નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, લાખો બહેનો સામે આખરે સરકાર ઝૂકી કહી શકાય. તમે જાણો છો તે મિત્રો, સંસદમાં ચોમાસું સત્રનો છેલ્લો દિવસ એટલે લાખો આંગણવાડી અને આશા વર્કર બહેનો માટે વેતન વધારા બાબતે ખૂબ જ મહત્ત્વની અપડેટ લઈને આવી છું. જો તમે આઈસીડીએસ હેઠળ બાળ વિકાસ હેઠળ જો તમે કામ કરી રહ્યા છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા પહેલાં જો ચેનલ પર નવા હો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર આઈસીડીએસ હેઠળ બહેનો છે તેમને આંગણવાડી હેલ્પર, આંગણવાડી બહેનો, આંગણવાડી તેડાગર એ તમામે તમામ માહિતી તમને ચેનલ પૂર્વજ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો તો ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો આશા વર્કર બહેનો અને વેતન વધારા લઈને ખૂબ જ આવ્યા મહત્ત્વના સમાચાર. એક મોટું પગલું ભરતા ભારત સરકારના આઉટસોર્સ કરતા આધારિત આશા આંગણવાડી દૈનિક વેતન કામદારો માટે સમાન વેતનની જાહેરાત કરી છે. લાખો કર્મચારીઓના જીવન સુધારણા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ યોજના હેઠળ આ કર્મચારીઓ તમામ રાજ્યોનો સમાન પગાર મળશે, જે તેમની આર્થિક સ્થિતિમાં સુધારો કરશે, તેમના જીવન ધોરણ પણ સારું પ્રદાન કરશે. આ યોજના માત્ર કર્મચારીઓ જ ફાયદાકારક નથી, પણ દેશના સર્વાંગી વિકાસમાં યોગદાન આપશે. સમાન પગાર કર્મચારીઓના મનોબળ વધારશે અને તેનું વધુ સમર્પણ થશે, તેમનું કામ પણ કરશે. આનાથી સેવાના ગુણવત્તા સુધાર થશે અને સામાન્ય લોકોને વધુ સારી સુવિધા મળશે. પ્રધાનમંત્રી સમાન વેતન યોજનાનો પરિચય. પ્રધાનમંત્રી સમાન વેતન યોજના શું છે? તો મિત્રો, તે યોજનામાં આશા વર્કર્સ ગ્રામીણ આરોગ્ય સેવાની કરોડરજ્જુ છે. આંગણવાડી કાર્યકર બાળ વિકાસ પોષણ ક્ષેત્ર કામ કરે છે. કોન્ટ્રાક્ટ કર્મચારીના વિવિધ સરકારી વિભાગો કામ કરતા આઉટસોર્સ કર્મચારી બાહ્ય એજન્સી દ્વારા નિમણૂક. દૈનિક વેતન કામદારો જેઓ દૈનિક ધોરણ કામ કરે છે. ચોથા વર્ગના કર્મચારી જેઓ સરકારી કર્મચારી મદદનીશ તરીકે કામ કરે છે. તો નવું પગાર ધોરણ વિકલ્પ, નવું પગાર માળખું. તો મિત્રો, માસિક પગાર 23,490, દૈનિક વેતન 600 પ્રતિ દિવસ લઘુત્તમ, વાર્ષિક પગાર 2,81,880 રૂપિયા થશે. આ નવું પગાર ધોરણ અગાઉના પગાર કરતાં બમણું છે, જે કર્મચારીઓ નાણાકીય સ્થિતિમાં નોંધપાત્ર સુધારો લાવશે. આ યોજનાના મુખ્ય લાભો પણ જોઈ લો મિત્રો. આર્થિક સુરક્ષા, નિયમિત પર્યાપ્ત કર્મચારીઓ તેના આર્થિક સુરક્ષા પ્રદાન કરશે. જીવન ધોરણ સુધારો, સારા પગાર સાથે કર્મચારી પરિવારનો વધુ સારી બનશે. અને નવું પગાર ધોરણ અગાઉના પગાર કરતાં લગભગ બમણું છે. નાણાકીય સ્થિતિ નોંધપાત્ર સુધારો લાવશે. જે યોજનાના મુખ્ય લાભો પણ જોઈ લઈએ મિત્રો. આર્થિક સુરક્ષા, નિયમિત પર્યાપ્ત પગાર કર્મચારી આર્થિક સુરક્ષા પ્રદાન કરશે. જીવન ધોરણ સુધારા, સારા પગાર સાથે કર્મચારીને પરિવાર વધુ સારું જીવન ધોરણ પ્રદાન કરશે. કાર્ય પ્રેરણા, સમાન પગાર કર્મચારી મનોબળ વધારશે અને તેઓ વધુ ઉત્સાહ કામ કરશે. સામાજિક સુરક્ષા, યોજના વિવિધ સામાજિક સુરક્ષા લાભો પણ સમાવેશ થાય છે. ગરીબી નાબૂદી, ગ્રામીણ વિસ્તારમાં કામ કરતા કર્મચારીઓની આવકમાં વધારો કરી ગરીબી ઘટશે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.